નમસ્કાર દર્શક મિત્રો, Education by Kakadiya sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ કે એમ્પ્લોયેબિલિટી સ્કિલ્સ એટલે કે ITIના પહેલા વર્ષ માટે ટ્રેડ થિયરી ચેપ્ટર નંબર 7 એટલે કે 21મી સદીનું રોજગાર અને કૌશલ્ય, તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી ભણીશું. તો કે 21st સેન્ચુરીની સ્કિલ કેવી હોવી જોઈએ તેના વિશે આપણે હવે ડિટેલમાં અભ્યાસ કરીએ. તો કે 21મી સદીનું રોજગાર અને કૌશલ્યની વાત કરીએ તો તેમાં આવે છે ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન એટલે કે ઔદ્યોગિક ક્રાંતિ. તો કે ઔદ્યોગિક ક્રાંતિ એટલે કે કૃષિ અને હસ્તકલા પર આધારિત અર્થતંત્રમાંથી ઉદ્યોગો છે અને મશીન દ્વારા ઉત્પાદનોનું પ્રભુત્વ ધરાવતા અર્થતંત્રમાં પરિવર્તનની પ્રક્રિયા. આ તકનીકી ફેરફારોએ કામ કરવાની અને જીવવાની નવી રીતો રજૂ કરી અને સમાજમાં મૂળભૂત રીતે પરિવર્તન કર્યું છે. તો આ પ્રક્રિયામાં 18મી સદીમાં બ્રિટનમાં શરૂ થઈ હતી અને ત્યાંથી વિશ્વના અન્ય ભાગોમાં ફેલાઈ ગઈ. તો નીચે આપેલી આકૃતિ પરથી સમજી શકાય છે કે વિશ્વમાં ચાર પ્રકારની ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન ક્રાંતિ આવેલી છે. તો આપણે આકૃતિ ઉપરથી જોઈ શકીએ છીએ કે ઇન્ડસ્ટ્રી 1.0, ઇન્ડસ્ટ્રી 2.0, ઇન્ડસ્ટ્રી 3.0 અને ઇન્ડસ્ટ્રી 4.0 કે જે આજે ટુડે આપણે રનિંગ છે. તો હવે આના ઉપર આપણે અભ્યાસ કરીએ તો આકૃતિ ઉપરથી આપણે સમજી શકાય છે કે વિશ્વમાં પ્રથમ ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત 18મી સદીમાં થયેલી, જેના કારણે ગૃહ ઉદ્યોગોના બદલે મિકેનિકલ મશીન દ્વારા ઉત્પાદનની શરૂઆત થઈ. ત્યાર પછી 19મી સદીમાં બીજી ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત થઈ, જેમાં મિકેનિકલ મશીનના બદલે ઇલેક્ટ્રિકલ મશીન દ્વારા જથ્થાબંધ ઉત્પાદન છે, તકનીકો છે જે શોધવામાં આવી હતી. ત્યાર પછી વાત કરીએ તો ત્રીજી ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત 20મી સદીના મધ્યભાગમાં થઈ, જેમાં ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજીનો વ્યાપ વધ્યો અને ઓટોમેટિક પ્રોડક્શન્સ છે, સિસ્ટમ્સની શરૂઆત થઈ ગઈ. અને 21મી સદીની શરૂઆતમાં ચોથી ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત થઈ કે જેમાં advance robotics, artificial intelligence, data intelligence વગેરેના ઉપયોગ વડે ઓટોમેટિક ઉત્પાદન અને વિતરણ વ્યવસ્થાનો ઉદ્ભવ થયો. તો કે આ પ્રમાણે ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન થયું. ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન 1.0થી લઈ અને 4.0 સુધી થયું, જે આપણે આકૃતિમાં પણ ઇમેજ દ્વારા જોઈ શકીએ છીએ. ત્યાર પછી વાત કરીએ કે હવે આપણે એસેસ your skill એટલે કે તમારી કુશળતાઓનું મૂલ્યાંકન પણ કરવું જરૂરી છે 21st century માટે. તો કે તેના માટે આપણે શું કરીશું? તો કે હવે આપણે ઔદ્યોગિક ક્રાંતિ અને તેના વિવિધ તબક્કાઓ વિશે સમજૂતી મેળવી લીધી છે. ઉપરોક્ત આકૃતિ ઉપરથી આપણે સમજી શકીએ છીએ કે હાલમાં આપણે ઔદ્યોગિક ક્રાંતિના ચોથા તબક્કામાંથી પસાર થઈ રહ્યા છીએ. તો કે આ તબક્કામાં એડવાન્સ રહેવું જરૂરી છે. રોબોટિક્સ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, ડેટા છે, ઇન્ટેલિજન્સ છે વગેરેનો વ્યાપ વધ્યો છે. તો તેનો અર્થ એ થયો કે જો હવે આપણે રોજગારી મેળવવી હોય તો આપણી પાસે તેને અનુરૂપ કુશળતા હોવી જોઈએ. જો આપણી પાસે તેને અનુરૂપ કુશળતાઓ ન હોય તો રોજગારી મેળવવી કે ટકાવી રાખવી શું થશે? મુશ્કેલ બનશે.
તો કે અલગ અલગ નીચે આપણે સ્કિલ છે કે ઇમ્પ્રૂવ, એના માટે આપણે અલગ અલગ સ્કિલ ઇમ્પ્રૂવ કરવી પડશે કે improve your skill, personal growth કરવો પડશે, નોલેજની અંદર પાવરફુલ થવું પડશે અને આપણા બ્રેનને એ રીતે પ્રિપેર કરવું પડશે. તો કે તમારી કુશળતાઓનું મૂલ્યાંકન કરો. તો કે હવે આપણી પાસે કુશળતાઓ છે કે નહીં તે તપાસવા માટે નીચે મુજબના તબક્કા પ્રમાણે આપણે કુશળતાનું મૂલ્યાંકન કરવું જોઈએ. તો તેમાં પહેલું સ્ટેપ છે કે તમારી હાર્ડ સ્કિલ અને સોફ્ટ સ્કિલનું લિસ્ટ બનાવો. એટલે કે આપણે કેવી હાર્ડ સ્કિલ કરી શકીએ છીએ અને આપણી અંદર કેવી સોફ્ટ સ્કિલ રહેલી છે તેનું લિસ્ટિંગ કરવું પડશે. ત્યાર પછી સ્ટેપ 2, તમારી કુશળતાઓમાં કઈ ખામીઓ છે તે તપાસો. આપણી જે કુશળતા છે તેની અંદર કેવા પ્રકારની ખામીઓ રહેલી છે તે પણ આપણે તપાસવી જરૂરી છે. તેના પરથી આપણને આઈડિયા આવશે કે આપણામાં કુશળતામાં કઈ ખામી છે. ત્યાર પછી સ્ટેપ 3, તો કે તમે ITIમાં જે ટ્રેડ પાસ કર્યો છે તે ટ્રેડને અનુરૂપ કયા પ્રકારની કુશળતાની માંગ બજારમાં વધુ છે તેનું સંશોધન કરો અને તે પ્રકારની કુશળતા પ્રાપ્ત કરો. તો કે આ પ્રમાણે આપણે સ્ટેપ ફોલો કરશું તો આપણે શું કરી શકીશું? તો કે આપણી સ્કિલ જે છે તેને આપણે એક્સેસ કરી શકશું અને આપણી જે કુશળતા જે છે એનું ટોટલી આપણે મૂલ્યાંકન કરી શકીશું કે આ સમય પ્રમાણે આપણી પાસે અત્યારે કરન્ટલી કેવા પ્રકારની સ્કિલ રહેલી છે. ત્યાર પછી વાત કરીએ કે 8 પ્રકારની સ્માર્ટનેસ છે. તો કે તેને શું કહેવામાં આવે છે? 8 ટાઈપ્સ ઓફ સ્માર્ટનેસ, જે આકૃતિ ઉપરથી આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે સામાન્ય રીતે વ્યક્તિની કુશળતા કે બૌદ્ધિક ક્ષમતા વિશેનો અંદાજ તેની માર્કશીટ પરથી લગાવતા હોઈએ છીએ. કોઈ વ્યક્તિને માર્કશીટમાં ઓછા ગુણ હોય તો આપણે એવું માનીએ છીએ કે તેનામાં ઓછી કુશળતા છે, પરંતુ એવું બની શકે કે તે વ્યક્તિ અમુક વિષયોમાં નબળો હોય પરંતુ અન્ય બાબતોમાં પારંગત હોઈ શકે. તો દરેક વ્યક્તિની કુશળતા અલગ અલગ ક્ષેત્રમાં હોઈ શકે છે. કોઈ વ્યક્તિને ગણિત સારું આવડતું હોય તો કોઈ વ્યક્તિ સંગીતમાં પારંગત હોઈ શકે. વ્યક્તિની કુશળતા કે સ્માર્ટનેસ નીચે મુજબ 8 પ્રકારે વિભાજિત કરી શકાય છે. તેમાં આવે છે નેચરાલિસ્ટ છે, ઇન્ટરપર્સનલ છે, વર્બલ છે, મ્યુઝિકલ છે, ઇન્ટરપર્સનલ છે, બોડીલી કાઇનેટિક છે, લોજિકલ છે અને વિઝ્યુઅલ છે. તો આ 8 પ્રકારની શું છે? સ્માર્ટનેસ છે. તો નીચે આપેલી વિવિધ બૌદ્ધિક ક્ષમતાઓ વિશે જાણીએ અને તપાસીએ કે ઉપરોક્તમાંથી તમે કયા પ્રકારની કુશળતા ધરાવો છો. તમે જે પ્રકારની કુશળતા ધરાવતા હોય તેને અનુરૂપ કામ શીખવાનો પ્રયત્ન કરો તો તમે વધુ ઝડપથી કુશળ બની શકો છો અને તમારા માટે રોજગારી કે સ્વરોજગારીની તકોમાં પણ શું થઈ શકે છે? વધારો થઈ શકે છે. તો કે આ 8 સ્માર્ટનેસમાંથી આપણી પાસે કઈ સ્માર્ટનેસ રહેલી છે તેની ઉપર આપણે વધારે ફોકસ અને કામ કરવાનું રહેશે. તો દર્શક મિત્રો, આ થઈ ગયું આપણું એમ્પ્લોયબિલિટી સ્કિલનું ચેપ્ટર નંબર 7. તો દર્શક મિત્રો, આપને અમારો આ વિડીયો પસંદ આવે તો અમારી આ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવા વિનંતી.